Shree Raj Saree એકદમ લૂઝ સાડીમાં ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં લઈને આવે છે. એક ચાર કલરની રેન્જની સાડી રહેશે અને એકદમ લચકા જેવી ને કૂણું માખણ જેવી સાડી છે. એકદમ સોફ્ટ કપડું, આપણે ડેલી વેરમાં પહેરી શકીએ ને એવી સાડી છે. જે જોતા તમે જોઈ શકો છો, ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં અંદર આખું ગાળા બોર્ડર કોન્સેપ્ટ ને છૂટી છૂટી આપણે એમાં અંદર પ્રિન્ટ હોત ને રહેશે. આપણે કેરીની પ્રિન્ટ છે ઝીણી ઝીણી. ખૂબ મસ્ત સાડી છે. એનો પલ્લુ પણ સરસ છે. આપણે ઓપન કરીએ છીએ એક પીસ. તમે જોઈ શકો છો, ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે પણ પલ્લુ એકદમ લુક વાઇઝ બહુ ફાઇન આપ્યો છે. ભારે પલ્લુ આપ્યો છે એકદમ અને એકદમ હેવી પલ્લુ આવે ને એ ટાઈપનો પલ્લુ આપેલો છે. આ રીતનો એનો પલ્લુ છે આખો, તમે જોઈ શકો છો. અને એની મોટી બોર્ડર આવશે, આવડી આ મોટી બોર્ડર આવશે એની, અને આ આવશે નાની બોર્ડર આવશે જે આ નીચેના ભાગમાં આવશે. અને આખી સાડીમાં છોટી છોટી ડિઝાઇન કેરીની આવશે અને પ્લસ આપણે એની બોર્ડર પણ મસ્ત આવશે અને આપણે ડેલી વેરમાં પહેરી શકીએ ને એ ટાઈપની સાડી છે, કૂણા કાપડમાં એકદમ. તમે જોઈ શકો છો, આખો સાડીનો લુક આ રીતનો છે. ખૂબ મસ્ત સાડી છે. અને આપણે સાડીનો કલર જેવો છે ને એની આપણે બોર્ડર જેવી કલરની સાડી છે ને એ ટાઈપનું એનું બ્લાઉઝ રહેશે. આપણે બીટ કલરનું બ્લાઉઝ છે, આખી રામા કલરની સાડી છે. બ્લાઉઝમાં પણ જેવું અંદરની ડિઝાઇન છે એવું બ્લાઉઝની ડિઝાઇન આવશે, પ્લસ એમાં બોર્ડર પણ આવશે. એટલે આ રીતની આખી સાડીનો કોન્સેપ્ટ રહેશે. તમે જોઈ શકો છો, રામા અને બીટ કલર કોમ્બિનેશનમાં સાડી રહેશે. ડબલ કલરની રેન્જમાં સાડી છે ને ચાર કલર અવેલેબલ છે. આમાં ચાર કલરની રેન્જ આવવાની છે. આ એનો પલ્લુ ખૂબ મસ્ત છે, એકદમ હેવી પલ્લુ લાગે ને એ ટાઈપનો કલર છે. ડિઝાઇનનું બહુ ફાઇન છે અને ડિઝાઇન બધી ઝીણી ઝીણી છે, ઉપર જરી એકો ડિઝાઇન બધી હરખી વ્યવસ્થિત અને વણાકનું કામ આવેલું છે. આપણે આ એક પીસ આપણે ઓપન કરીને જોયો છે. એના કલર પણ મસ્ત છે. આ એના કલર છે, જોઈ શકો છો. રીંગણી ને બીટ કલરનું કોમ્બિનેશન એ ખૂબ મસ્ત છે. ઝેરી લીલો અને એનું બીટ કલરનું કોમ્બિનેશન એ સરસ છે અને બીટ ને ગ્રીન કલરનું કોમ્બિનેશન સરસ છે. બધા કલર સરસ છે અને એક આ રામા કલર છે. કોઈ પણ કલર ગમતો એનું સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. બહુ મસ્ત સોફ્ટ કપડાની સાડી રહેવાની છે અને ડેલી વેરમાં પહેરે ને એવી સાડી છે. તો શ્રી રાધે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.